કચેરીમાં લેન્ડ રેકોર્ડના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટરની એસીબી દ્વારા આવક કરતા વધુ સંપત્તિના કેસમાં ધરપકડ કરાઈ છે સુરત એસીબી દ્વારા ડીઆઈએલઆર કચેરીમાં લેન્ડ રેકોર્ડના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી છે આવક કરતા વધુ સંપત્તિ હોવાથી તેમની સુરત એસીબી પોલીસે ધરપકડ કરી છે તો ડીઆઈએલઆર કચેરીના ઓફિસર આલમસિંહ ચૌહાણ વર્ષ બે હજાર વીસમાં રિટાયર થયા હતા અને તેઓ હાલ હજીરાની એમએનએસ કંપનીમાં એડવાઇઝર તરીકે નોકરી કરે છે વર્ષ બે હજાર પંદરમાં તેમના વિરુદ્ધમાં સુરત એસીબી પોલીસ સ્ટેશનમાં અરજી થઈ હતી અને એસીબી પોલીસે નવ વર્ષ સુધી તેમના વિરુદ્ધ તપાસ કરી અંતે તેમની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી જી સુરત ડીઆઈએલઆર લેન્ડ રેકર્ડના તત્કાલીન ઇન્સ્પેક્ટર આલમસિંહ જીસી ચૌહાણ જેઓ ડીએલઆઈએલઆર માં ફરજ બજાવતા હતા જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી જે અરજીની તપાસના અંતે ગત રોજ તેઓની અપ્રમાણસરની એકસો અઠ્યાવીસ ટકા રકમ છે તો લાખ તેત્રીસ હજાર જે અપ્રમાણસર જણાય આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે